જૂનાગઢમાં રૂપિયા 22 કરોડના ખર્ચે 1 કિલોમીટરનો રસ્તો બનાવવામાં મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મંજૂરી આપવામાં આવી છે.
જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભ્રષ્ટાચારનું યશ કલગીરૂપ પીછું એટલે આયોજિત ગૌરવપથ. મોતીબાગથી અક્ષર મંદિર સુધીના 1.25 કિલોમીટરના રોડ પાછળ થનારો 22 કરોડ રૂપિયાનો માતબર ખર્ચ. અત્યારે હકીકતે મામલતદાર કચેરીથી કલેક્ટર કચેરી સુધીના રોડને ગૌરવપથ જાહેર કરવામાં આવ્યો છે, તો અત્યારે હયાત ગૌરવપથ અને ભાવિ આયોજિત ગૌરવપથ વચ્ચે શું ખૂટે છે? સ્થાનિકોને પણ પૂછવું જોઈએ, કારણ કે આશરે એક વર્ષ પહેલા સ્થાનિકો અને જુનાગઢની જનતા જ્યારે રોડ પર ઉતરી જુનાગઢ ચક્કાજામ કર્યું હતું ત્યારે
આજે જુનાગઢ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળેલ, એમાં શહેરના વિવિધ વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી છે. મુખ્ય કામોની વાત કરું તો શહેરમાં અમૃત 2 અંતર્ગત જે 200 કરોડની પાણીની યોજના છે, એ યોજનાના ટેન્ડરના શરતોને આજે મંજૂરી આપવામાં આવી છે, જેથી કરીને આવનાર દિવસોમાં એની કામગીરી શરૂ થઈ શકે. વોર્ડ નંબર 4ના સાર્વજનિક પ્લોટોમાં બાળકોના માટે રમતગમતના સાધનો મૂકવાના આજે ટેન્ડરને મંજૂરી આપવામાં આવી છે. ભવનાથ ક્ષેત્રમાં લાખો ટુરિસ્ટો આવે છે, સાથે સાથે શિવરાત્રિ અને પરિક્રમાના બે મેળા યોજાય છે. તો
સુધી રોડ છે તેને મંજૂર કરવામાં આવશે અને 22 કરોડના ખર્ચે 1 કિલોમીટર રોડ બનાવશે. શું હતું એ?
રાજ્ય સરકારની યોજના અંતર્ગત દરેક શહેરમાં ગૌરવ પથ બનાવવાનો હોય છે અને જુનાગઢમાં પણ મોતીબાગથી ટીંબાવાડીના ગેટ સુધીને ગૌરવ પથ બનાવવાનો નિર્ણય કરવામાં આવેલ હતો. માનની એસપી સાહેબ દ્વારા પરિક્રમા વખતે એવી ડિમાન્ડ કરવામાં આવી કે ભાઈ, ભવનાથ ક્ષેત્રમાં કેમેરા ફિટ કરવા પડે એમ છે. તો એ દરખાસ્ત ભાડાની આવી હતી કે 36 કેમેરા ફિટ કરવાના 4.5 લાખ રૂપિયા ભાડું હતું. એટલે અમે એવો નિર્ણય કર્યો કે ભાઈ, ફરીથી શિવરાત્રિ આવશે તો ફરીથી કેમેરાનું ભાડું આટલું આપવાનું, એ જ કિંમતમાં તો નવા કેમેરા ખરીદાઈ જતા હતા. એટલે અમે એવો નિર્ણય કર્યો કે ભાડે લેવાને બદલે એ કેમેરા નવા લઈ અને ખરીદીને ફિટ કરવા દેવામાં અને એ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે.